એનો એ વર્ષનો અને આ બોતેરનો સરવાળો કરો, એકસો આઠ આવી જશે. માનો કે મહિના અને તારીખને બધું ગણીને એના વર્ષ ગણવા પડે છે. આ ઓગણીસો બોતેર, માનો કે કોઈનું જન્મ તારીખ ત્રીસ આઠ બોતેર છે, તો એને કેટલા વર્ષ થયા હોય? જેટલા વર્ષ થયા હોય, ત્રગડો નવડો એટલા વર્ષ થયા હોય ને. હવે એનો ત્રગડો નવડો નહીં, કેટલા વર્ષ થયા હોય? ગણો ને ભાઈ, કંઈક ગણો ને. આમ છત્રીસ વર્ષ, છત્રીસ થયા હોય, બરાબર. ચાલો, તો બોતેર અને છત્રીસ નો સરવાળો કરો, કેટલા થાય? થઈ ગયા, થઈ ગયા એકસો આઠ. માનો કે કોઈનો જન્મ ઓગણીસો પચાસમાં છે, એને કેટલા વર્ષ થયા હોય આજે ગણો ને એનો સરવાળો એની સાથે કરો, એકસો આઠ ના આવે તો કેજો. અને આ જે મનુષ્ય ગણિત સાથે જોડાયેલો છે, આ જ્યોતિષશાસ્ત્ર છે ને, એ આંકડાકીય માહિતીઓ ઉપર આધારિત છે. આ ક્યાંય આ ચોપડીમાં લખેલા નિયમ નથી હો. આમ શાંતિથી બેસીએ ને, ભાર વગરના થઈને બેસીએ ને, એટલે આવા હળવા હળવા ફૂલ જેવા વિચાર આવે. હળવા ફૂલ વિચારો કહેવાય આ બધાય સત્ય વિચારો. આ એકસો ને આઠ મણકાની માળા એ મનુષ્યની જીવન યાત્રા છે કે જન્મો ને ત્યાંથી આજ દી સુધી શું કર્યું, આ એકસો ને આઠ થી બાયણે નથી આવ્યું. ને એકસો ને આઠ મનુષ્યની જીવન યાત્રા છે. આ માળા બતાવે છે કે આ જીવન યાત્રા, જેમ માળા હાથમાં આપણે ક્યારે લઈએ, આમ પકડી રાખવા ના લઈએ, સતત ફેરવવી પડે. કે છે કે આ તારી જીવનની યાત્રા સતત ચાલુ રાખજે, જેવો ઊભો રહી ગયો એવો સડી જઈશ. પાણી હોય ને, પાણી તળાવ લાગે બહુ રૂપાળું, પણ એનું પાણી પીવાય નહીં, બંધિયાર પાણી સડી ગયું હોય. ને આમ વહેતું પાણી હોય તો ઝરણું ભલે ને ગમે એવી જગ્યામાંથી પસાર થતું હોય, વહેતું નીર હોય ને એ પ્રાણ આપે, જીવન આપે. બંધિયાર જીવન ના આપે. લાગે રૂપાળું, અમારે કાંકરિયા તળાવની ફરતે ટ્રેન થઈ, એવું સરસ લાગે ને અંદર બેસીને જોઈએ તો, પણ પાણી પીવાય નહીં, જીવન ના આપે, લાગે રૂપાળું. એવી જ રીતના કહ્યું છે કે આ એકસો ને આઠ મણકાની માળા ફેરવતા ફેરવતા જોજે, આ તારી જીવનની યાત્રા છે. વિચાર્યું છે ક્યારેય આવું કે આ એકસો ને આઠ જ કેમ?
ખબર નહીં કેમ હશે આ બધું. આ નિર્ભાર થયેલા મનુષ્ય નહીં, ભાર વગરની કથા છે. આ શાસ્ત્ર એ આપણા જીવનની કથા છે, એને વ્યથા ના બનાવો. ખૂબ સુંદર કથા. જેવો નવમો અવતાર પૂર્ણ થયો, દસમા અવતારે ભગવાન પહોંચ્યા છે. કહ્યું છે કે હે ભવાની, આ દસમો અવતાર શરીર, ભાવ શરીર, બુદ્ધિ, મન અને પછી આત્માનો વારો આવે છે. આ કલયુગની અંદર આત્મવિકાસની તક છે. જો ધારે મનુષ્ય તો એટલી બધી સાધન સંપન્નતા આ યુગની અંદર છે કે દરેક મનુષ્ય પોતાના આત્માની ઓળખાણ કરી શકે છે. ભગવાન સદાશિવ માં ભવાનીને આગલું વર્ણન સંભળાવવા જાય છે. શક્તિને આત્મા જાણવાની કોઈ જરૂર નહોતી. શક્તિનો આત્મા તો ભગવાન શિવ હતા. ચૈતન્ય સ્વરૂપ ભગવાન સદાશિવ એટલે શક્તિનો આત્મા. મન સુધીની યાત્રા કરીને મા પાર્વતીજી પૂર્ણ થઈ ગયા હતા. એ સદાશિવની અંદર વિલીન થઈ ગયા હતા. ભગવાન શિવજી તો આ એની વાણીની યાત્રાને આગળ વધારે છે. માં ભવાની હોંકારો આપતા હતા. અહીંયા પહોંચ્યા ને તો હોંકારો આવ્યો એ કાંઈક અલગ આવ્યો. ભગવાન સદાશિવે જોયું કે આ અવાજ સતીનો નથી, આ અવાજ આવ્યો ક્યાંથી? હોંકારો અલગ આવ્યો. જુએ છે ભગવાન શિવજી ધ્યાનસ્થ અવસ્થામાં બધું કહેતા હોય છે, પણ જ્યારે હોંકારો બદલાયેલો લાગ્યો ત્યારે ભગવાન સદાશિવજીએ આંખ ખોલી. આંખ ખોલીને જોયું તો માં ભવાની તો વ્યાપ્ત થઈ ગયા હતા. માં ભવાની તો અહીં પ્રકૃતિની અંદર વિલીન થઈ ગયા હતા. તો સદાશિવે જોયું કે આ હોંકારો આવ્યો ક્યાંથી?
જોયું તા હોકારો, ત્યાં જે જળ તત્વનો જથ્થો હતો, આ બ્રહ્માંડની અંદર જે જળ તત્વનો જથ્થો છે, બ્રહ્માંડ, બ્રહ્મનો અંડ, આજે પાંચ તત્વનો જે જથ્થો હતો એની અંદર શક્તિ પ્રવેશી ગઈ અને એની અંદરથી હોકારો પ્રગટ થયો. એને આપણે જાણીએ છીએ કે એક અંડ હતું. આ અમરનાથની ગુફામાં એક ઈંડું રહી ગયું હતું, અંડ. આ શાસ્ત્રો છે ને સંસ્કૃત ભાષામાં રચાયેલા છે, એટલે સંસ્કૃતનું સીધું હિન્દી કરી નાખીએ ને તો એની ગરિમા છે ને બદલાઈ જાય, એનો મહિમા બદલાઈ જાય છે. એટલે આપણે ઈંડું સમજી ગયા, અંડ આવ્યું એટલે આપણને એમ કે ઈંડું. અંડ એટલે જથ્થો. બ્રહ્માંડ, આ બ્રહ્માંડ છે જળ તત્વનો એક જથ્થો છે, એક હિસ્સો છે. અને અહીંયા પણ અંડમાંથી શક્તિ પ્રગટ થઈ, અંડમાંથી હોકારો આવ્યો, જે જથ્થો હતો એની અંદરથી હોકારો પ્રગટ થયો. અને તમે જોજો આ સમસ્ત પૃથ્વીની અંદર દરેકનો હોકારો અલગ અલગ છે. લાકડાને ટકોરજો હોકારો અલગ આવશે, પ્લાસ્ટિકની ખુરશીમાં ટકોરા મારજો હોકારો અલગ આવશે, લોખંડને ટકોરજો હોકારો અલગ આવશે, બધાને ટકોરી જોજો, દરેકને પોત પોતાનો હોકારો છે, અવાજ છે. ને માણસને હોકારો નહીં હુંકારો છે. માણસ કોઈને હોકારો ના દે, બોલાવીએ કે એ ફલાણા ભાઈ, એ દીકરી, તો હા ના કે સીધી આવી જાય. આજના બધાને આમ હા કહેવામાં એમ લાગે કે એ અમારા સાહેબ હોય ને અમે એના નોકર હોઈએ. હોકારો દેવામાં બહુ મજા ના આવે, બધાને હોકારો છે ને આ મનુષ્યને હુંકારો છે. ભગવાન સદાશિવે જોયું કે શક્તિ તો વ્યાપ્ત થઈ ગયા છે, શક્તિ મને છોડીને જતા રહ્યા છે, પરંતુ આ શક્તિ બ્રહ્માંડમાંના જે અંડરૂપી જથ્થો છે એક, એની અંદર પ્રગટ પણ થઈ ચૂક્યા છે. અને ભગવાન સદાશિવ ત્રિશુલ લઈ અને એની પાછળ પડે છે. ત્યાંથી એ જે અંડ છે, એ જળ જથ્થો છે, એ ભાગે છે. ભગવાન સદાશિવ ત્રિશુલ લઈને એને મારવા જાય છે. તો શું ભગવાન સદાશિવને ખબર નહીં હોય કે આમાંથી જે જીવે હોકારો આપ્યો છે એ જીવ તો અમર થઈ ચૂક્યો છે, એણે તો આ AmarKatha સાંભળી છે. આ વિલીન થઈ જવાની, વ્યાપ્ત થઈ જવાની, સમષ્ટિમાં લીન થઈ જવાની જે કંઈ વિધિ છે એને તો આ જીવ સાંભળી ગયો છે, છતાંય ભગવાન શિવજી ત્રિશુલ લઈને દોડ્યા. શા માટે દોડ્યા? ભગવાનને પોતાના જ્ઞાન ઉપર કઈ શંકા નહોતી કે ભૂલી પણ નહોતા ગયા.
AmarKatha સાંભળીને મરી જાય એવો એનો કોઈ આશય નહોતો. છતાંય ભગવાન શિવજી એટલા માટે દોડ્યા કે આ બ્રહ્માંડની અંદર જે અંડ છે, જે જથ્થો છે, જડ સ્વરૂપ છે, એની અંદર હવે શક્તિ એટલે કે જીવ પ્રગટ તો થઈ ગયો છે, કામ તો થઈ ગયું છે મારું સૃષ્ટિ સર્જનનું, પરંતુ હવે જો આ જીવને જ્ઞાન રૂપે ગર્ભમાં સ્થાપિત નહીં કરવામાં આવે તો એ જન્મીને સીધો વિનાશને નોતરશે. અને સૃષ્ટિ સર્જન માટે જ્ઞાનનું આવરણ ઓઢાડવું એ ખૂબ નિશ્ચિત હતું. એટલે ભગવાન સદાશિવ ત્રિગુણી માયા, ત્રિશૂલ એટલે ત્રિગુણી માયા, આ સંસાર ત્રિગુણી માયાયુક્ત છે અને આ ત્રિગુણી માયાને પાછળ મોકલે છે, ત્રિશૂલ ફેંકે છે. ત્રિગુણી માયા એ જીવની પાછળ પડે છે અને એ જ જીવ એ સમયના ખૂબ જ જ્ઞાની એવા વ્યાસ પત્નીના ગર્ભની અંદર સ્થાપિત થાય છે. સમયાંતરે એ ભગવાન શુક સ્વરૂપે જન્મ લે છે. કહેવામાં આવે છે કે આ અમર તત્વ સાંભળતા સાંભળતા શક્તિ સૂઈ ગઈ હતી અને એટલે હોંકારો બીજેથી આવ્યો હતો. આ શક્તિ સૂઈ નહોતી ગઈ, શક્તિ સો ગઈ હતી, શક્તિ સો નહીં ગઈ હતી, શક્તિ ખો ગઈ હતી, શક્તિ શિવમાં ખોવાઈ ગઈ હતી, સૂઈ નહોતી ગઈ. ભગવાન સદાશિવ જ્યારે અમર તત્વ સમજાવતા હોય અને શક્તિ સૂઈ જાય એવું બની શકે? આપણે એક બે જોકા ખાવાની છૂટ એને નહોતી. હવે આ અંડમાં પ્રવેશેલી શક્તિ જ્ઞાનના સંપર્કમાં આવી છે અને ભગવાન સુખદેવજીના ગર્ભાવધિ કાળ માટે ઘણા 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 સમયો મળે છે. એમાંય પાછું વાદ વિવાદ છે શાસ્ત્રોની અંદર, પણ આપણે કોઈક એક સમય પકડી લઈએ, માની લઈએ. ભગવાન સુખદેવજી બાર વર્ષે પ્રગટ થયા હતા. તુલસીદાસજી બાર મહિને પ્રગટ થઈને રામાયણ આપી દેતા હોય તો ભગવાન શુકદેવજી બાર વર્ષે પ્રગટ થઈને ભાગવત આપી શકે છે. આ સુખરૂપી જીવે ભગવાન શિવ અને શક્તિના સાનિધ્યમાં અમર તત્વને માત્ર સાંભળ્યું છે. એટલે કહેવામાં આવે છે કે જે આ ભાગવત કથા છે એ જ અમર કથા છે.
પરંતુ આની અંદર ભગવાનની લીલાઓના ભક્તિરૂપી વર્ણન છે. જ્યારે શક્તિના વર્ણનો અનુભવથી જ આવે. શક્તિ પોતે એક એક યાત્રાઓ કરી ચૂકી છે અને યાત્રા કરીને જ અમર તત્વ પ્રાપ્ત થાય. તમને આની પહેલા પણ કહ્યું હતું કે મંદિર ગુરુના ના હોય, પરંતુ મંદિર એના શિષ્યોના હોય. મંદિર સાંદીપની અને વશિષ્ઠના ના હોય, મંદિર રામના અને કૃષ્ણના હોય, કારણ કે એમણે કર્મ કર્યા છે. શક્તિએ કર્મ કર્યા છે, શક્તિ પોતે વ્યાપ્ત થઈ છે, શક્તિ વિલીન થઈ છે. એટલે આ ભક્તિ કથાની અંદર જે લીન થઈ જવાની, સમષ્ટિમાં વ્યાપ્ત થઈ જવાની કથા, એ જ અમર કથા, એ જ અમર તત્વ. ભગવાન સદાશિવે ભક્તિ કથાની અંદર રહેલી તત્વ કથા, સારરૂપ કથા કહી અને શક્તિનો હંમેશા હંમેશા માટે ત્યાગ કરીને આ જળની અંદર એ શક્તિને ફેલાવી દીધી. જળ તત્વની અંદર શક્તિ રેલાવીને ભગવાન સદાશિવે આ આખા મૃત્યુલોકને વરદાન આપ્યું છે કે હે મૃત્યુલોકના માનવો, હું ચેતન આ જગત આધાર શિવ પણ જો આ શક્તિને પ્રાપ્ત કરીને જીવંત થઈ જતો હોય તો આ મૃત્યુલોકના મનુષ્યો પણ આ જળમાં વ્યાપ્ત થયેલી શક્તિને પ્રાપ્ત કરીને અમર થઈ શકે છે. એટલે આ કલયુગ ખૂબ સુંદર યુગ, શક્તિનો યુગ. જ્ઞાનના ગર્ભની અંદર, વ્યાસ પત્નીના ગર્ભની અંદર ત્રિવેણીનો સંગમ થાય છે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણેય પ્રાપ્ત કરે છે. મનુષ્યના જીવનમાં જળ અને ચેતન બંનેનું જ્ઞાન હોવું એ જ આ અમર તત્વનું જાણવા બરાબર જ્ઞાન કહેવાય છે. એકલું જળનું જ્ઞાન કે એકલું ચેતનનું જ્ઞાન મનુષ્ય જીવનને સફળ નથી બનાવી શકતું. જન્મ મળી જાય છે, મૃત્યુ એ શાશ્વત ઘટના છે. વચ્ચે જે જીવનનું નિર્માણ કરવામાં આવે છે એ જીવનનું નિર્માણ આ અમર તત્વ સમજાવે છે. જળ અને ચેતનનું સંયોજન જીવને પ્રગટ કરાવે છે અને આ જ્યારે સંયોજન થાય છે એના મુજબ એની જીવનની યાત્રા નિર્મિત થાય છે. આ જળ તત્વ એટલે કે પદાર્થ.
આમાં મૃત્યુ પૂર્વની ગતિ, મૃત્યુ પછીની ગતિ અને જીવનની ગતિ ત્રણે ત્રણ સમજાવવામાં આવ્યું છે. તેનું ઉદાહરણ, જો નિર્બળ જળ અને ચેતનનું સંયોજન થઈ જાય તો પાંડુ અને ધૃતરાષ્ટ્ર જેવા જીવ પ્રગટ થાય. એ નિર્બળ સંયોજન હતું. એની અંદર મનોભાવો પણ અસર કરે છે. ત્યાર પછી કુંતીના પ્રબળ મનોભાવને કારણે જળ અને ચેતનનું જે સંયોજન થયું એમાંથી પાંડવો પાંચ તત્વોરૂપી શક્તિ પ્રગટ થઈ જાય. ઉપેક્ષિત જળ અને ચેતનનું સંયોજન થાય તો તુલસીદાસજી જેવા રત્નો પ્રગટ થાય. અને પ્રેમરૂપી ચેતના જો આ જળ તત્વની અંદર ઉતરી જાય તો કૃષ્ણરૂપી પૂર્ણ પરમાત્માનું સર્જન થાય છે. આ જળ અને ચેતનના સંયોજન અને જીવ પ્રગટ થવાની ઘટનાની અંદર મનુષ્યના મનોભાવનો ખૂબ મોટો ફાળો રહેલો છે. આ જગતમાં મનુષ્યના મનોભાવો જ મનુષ્યને અમર કરી શકે છે, તારી શકે છે અને મારી પણ શકે છે. આ શક્તિને પ્રગટ કરવાની, એને કાર્યશીલ, સતત ગતિશીલ રાખવાની ઘટના એ જ આ અમર તત્વ. આજે શક્તિઓ ઘટી રહી છે. નારદજીએ જોયું કે આવનાર સમયની અંદર શક્તિ ઘટવાની છે, આ દુનિયાની અંદર શક્તિનો નાશ થવાનો છે અને એ ક્ષણ હવે આવી ચૂકી છે. અત્યારે કલયુગની અંદર માણસોની શક્તિ ઘટી રહી છે, માણસોની આંખની શક્તિ ઓછી થાય છે. બાળકો જન્મે અને સીધા મોતિયા લઈને જન્મે છે. કાનની શક્તિ ઘટી રહી છે, સૂંઘવાની શક્તિ, મોઢાની શક્તિ, દરેક પ્રકારની શક્તિઓ તમે ગણી લેજો, મનુષ્યની શક્તિ ઘટી રહી છે. સાથે સાથે આ પૃથ્વીની શક્તિ ઘટી રહી છે. જળની શક્તિ, જળનો જથ્થો એ પણ ઘટી રહ્યું છે. શુદ્ધ વાયુ પણ ગાયબ થઈ રહ્યો છે. આખા બ્રહ્માંડની અંદર દરેક પ્રકારની શક્તિઓનો ક્ષય થઈ રહ્યો છે. અને સાચી અને વાસ્તવિક વાત તો એ છે કે આ જગતમાંથી સાક્ષાત શક્તિઓ ઘટી રહી છે. વિજ્ઞાન કહે છે કે દીકરીઓ ઘટી રહી છે, તો એનો અર્થ એ થયો કે આ જગતમાંથી, આ પૃથ્વીમાંથી સાક્ષાત જગદંબાઓ, સાક્ષાત સ્ત્રીઓ ઘટી રહી છે. અને આવા વિપતકાલીન સમયની અંદર મનુષ્યને સાચું પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવી અને નિજ સ્વરૂપમાં સ્થાપન કરી આ જગતની અંદર વિલીન કરીને સર્જન કરવાનું કાર્ય એ ભગવાન સદાશિવના મુખે કહેવાયેલી, મા શક્તિને સંભળાવાયેલી આ AmarKatha છે. બોલો ભગવાન સદાશિવની જય. અહીં આપણે આ અમર તત્વની જાણકારી અને આ અમર કથાના ગૂઢ તત્વને ફક્ત વાણીના વિરામથી અહીં આપણે અટકીએ છીએ. અહીં બિરાજમાન થયેલા સર્વ ભૂદેવો અને એમની આગળ પોથી સ્વરૂપે બિરાજમાન સર્વ દિવંગતોને આપણા ભાવો દ્વારા મોક્ષની ભાવના, વિભાવનાની કલ્પના કરીએ છીએ. અને આ સ્થૂળ સૂક્ષ્મ પ્રગટ અપ્રગટ જીવોના રક્ષણાર્થે, એમના મોક્ષાર્થે એક સુંદર દિવ્ય મંત્રની ઉચ્ચારણા કરીએ છીએ. અને એ દિવ્ય મંત્ર અહીંયા હમણાં માતાજી આવ્યા હતા ને એક પુસ્તિકાનું બંડલ રાખી ગયા છે, એની અંદર એ મંત્ર લખેલું છે, દિવ્ય મંત્ર. એનું મહાત્મ્ય પણ ખૂબ સુંદર અંદર વર્ણવેલું છે. જે કોઈની પોથી છે એમણે તો એ મંત્રનું એટલી વાર લેખન કરવાનું જ છે, અને બીજા પણ ધારે તો કરી શકે છે. એવા સુંદર દિવ્ય મંત્રને આપણે બધાએ આંખ બંધ કરીને હું એકવાર બોલાવીશ એ રીતે બધાએ એનું ઉચ્ચારણ કરવાનું છે.
ઓમ જ્યોતિ નિરંજન
ઓમ જ્યોતિ નિરંજન
કલ્યાણ સ્વરૂપમ
કલ્યાણ સ્વરૂપમ
ઓમકાર સુદર્શન રૂપમ
ઓમકાર સુદર્શન રૂપમ
નમો નમઃ.
નમો નમઃ. ઓમ
ઓમકાર સુદર્શન રૂપમ
ઓમકાર સુદર્શન રૂપમ
નમો નમઃ. ઓમ
નમો નમઃ. ઓમ
ઓમ જ્યોતિ નિરંજન
ઓમ જ્યોતિ નિરંજન
કલ્યાણ સ્વરૂપમ
કલ્યાણ સ્વરૂપમ
ઓમકાર સુદર્શન રૂપમ
ઓમકાર સુદર્શન રૂપમ
નમો નમઃ. ઓમ.
નમો નમઃ. ઓમ.